નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. આપનું સ્વાગત છે the wellness benefit પોડકાસ્ટમાં. મહત્વની બાબત છે કે આગળના ઘણા બધા આપણે એપિસોડમાં વાત કરીએ છીએ ડાયાબિટીસને રિલેટેડ, કે ડાયાબિટીસ કયા સ્ટેજ પર થાય છે, કેવી રીતે થાય છે, તેનાથી કઈ કઈ વસ્તુઓને, તમારા કયા કયા શરીરના અંગને નુકસાન પહોંચે છે, કિડની છે, આંખ છે, મગજ છે, કે તમને છેલ્લે લાસ્ટ સ્ટેજ પર લકવો આવી જાય છે. અને આજે ડાયાબિટીસના એવા મુદ્દા સાથે વાત કરવાની છે કે ડાયાબિટીસ નર્વસ સિસ્ટમ કેવી રીતે અસર કરે છે અને ક્યાં સુધી તેની કાળજી રાખવી જોઈએ, કેવી રીતે તેની સારવાર કરાવવી જોઈએ. અને એ જ મુદ્દે વાતચીત કરવા માટે મારી સાથે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર રિદ્ધિ પટેલ દવે, જે એક ન્યુરોલોજિસ્ટ અને સ્ટ્રોક સ્પેશિયાલિસ્ટ છે. સૌથી પહેલાં તો રિદ્ધિ, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં.
Thank you જૈનીબેન.
રિદ્ધિ, ડાયાબિટીસ એવું સમજે છે કે આપણે ઘણા બધા અંગને નુકસાન કરવામાં આવે છે, લાઈક કિડની છે, આંખો છે. ડાયાબિટીસ નર્વસ સિસ્ટમને કઈ રીતે અફેક્ટ કરે છે અને કેવી રીતે એ કયા કયા વધારે ભાગોમાં ભજવે છે તેનો ભાગ?
ડાયાબિટીસ એટલે આપણે કોમનલી વાત કરીએ તો ડાયાબિટીસ એટલે શું? ડાયાબિટીસ એટલે બેઝિકલી તમારું ગ્લુકોઝનું પ્રમાણ બોડીમાં વધારે રહેતું હોય. જેમ કે brain A two percent of the total body weight છે, but twenty to twenty five percent of oxygen અને ગ્લુકોઝ રિક્વાયરમેન્ટ ખાલી ને ખાલી બ્રેઇનની છે.
Okay.
But it's not like કે તમારે ઓક્સિજન અને ગ્લુકોઝ બહુ જ વધારે આપો તો મગજ સારું કામ કરે કે બોડી સારું કામ કરે. બહુ જ લાંબા ટાઈમ સુધી જો બ્લડમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે હોય તો એનાથી લાંબા ગાળે કાં તો ઘણીવાર શોર્ટ ટાઈમમાં બી સારી એવી બ્રેઇનમાં અને બીજા અંગોમાં અસર થતી હોય છે. જેમ કે હવે નર્વસ સિસ્ટમની વાત કરીએ તો નર્વસ સિસ્ટમ અમે લોકો એ રીતે લેતા હોઈએ છીએ કે જેમ કે brain, spinal cord, Brain અને બ્રેઇનની નસો છે, સ્પાઇનલ કોર્ડ છે અને જે આપણા બાકીની નસો જે આપણે કોમનલી વાત કરતા હોઈએ છીએ, તો એ નર્વસ સિસ્ટમના પાર્ટ છે.
okay.
તો દરેક અંગ એ ડાયાબિટીસથી અફેક્ટેડ થાય છે બોડીમાં, બટ નર્વસ સિસ્ટમ કેમ વધારે અફેક્ટેડ થાય છે કે રેટિના કેમ અફેક્ટેડ થાય છે, આંખ પર કેમ અસર થાય છે, કિડની પર કેમ અસર થાય છે? એટલે આપણે જોઈએ કે જેમાં વધારે રિક્વાયરમેન્ટ હોય એ જ વધારે અફેક્ટેડ થાય. તો જ્યારે ગ્લુકોઝનું પ્રમાણ બહુ સારા ટાઈમમાં બહુ વધારે રહ્યું હોય તો એના લીધે આપણી બોડીમાં લાંબા ટાઈમમાં જેમ કે ન્યુરોપેથી થવી, ન્યુરોપેથી છે, સ્ટ્રોક થવો, પાર્કિન્સન, અલ્ઝાઇમર, એ બધા લક્ષણો બહુ જ કોમન છે. બરોબર? તો ડાયાબિટીસ જ્યારે કોઈ બી પેશન્ટને ડાયગ્નોઝ થાય તો ઘણીવાર પેશન્ટને એક્સેપ્ટન્સ નથી હોતું કે અમારે તો ડાયાબિટીસની દવા લેવી જ નથી.
તો અમે શરૂઆતમાં પેશન્ટને એ રીતે જ ડરાવતા તો નથી હોતા, પણ કાઉન્સેલ કરતા હોઈએ છીએ કે લાંબા ગાળે તમારી નસો પર અસર થશે, કિડની પર અસર થશે, દેખાવાનું બંધ થઈ જશે.
હમ
તો એ બધું પ્રિવેન્શન માટે તમારે ડાયાબિટીસની દવા લેવી જરૂરી છે, કારણ કે એક્સેપ્ટન્સ એટલો જલ્દી નથી હોતો.
જી, તમે જે આગળ ડાયાબિટીસ ન્યુરોપેથીની વાત કરી, ડાયાબિટીસ ન્યુરોપેથી કેવી રીતે થઈ શકે છે?
ડાયાબિટીસ ન્યુરોપેથી એટલે જે આપણી નસો છે, આખી બોડીમાં આપણને જે સેન્સેશન્સ આપણને માલુમ પડે છે કે આપણા જે મોટર નર્વસ સિસ્ટમ, જેમ કે આપણો હાથ હલે છે, પગ હલે છે, તો એ બધું જ નર્વસ સિસ્ટમ જે ન્યુરો નર્વ્સ કહેવાય એના એના રિલેટેડ હલે છે કે આપણને સેન્સેશન્સની ખબર પડે છે.
હમ હમ હમ
તો જ્યારે બહુ લાંબા ટાઈમથી ગ્લુકોઝ વધારે રહ્યો હોય ત્યારે ઓક્સિડેટિવ જે ડેમેજ થતો હોય કે મલ્ટિપલ પાથવેઝ છે, તો એમાં જે નર્વ્સ હોય તો એની ઉપર એક માઇલિન શીથ હોય છે, તો એ લેયરમાં અમુક ડિપોઝિશન થાય છે.
હમ
ઘણી ઘણી વાર એની વાર એ જે નર્વ્સ જે હોય છે એને બી સપ્લાય કરવાવાળી નાની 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 આર્ટરીઝ હોય છે, બ્લડ વેસલ્સ હોય છે, તો એમાં બી ડેમેજ થતો હોય છે.
હમ જી
તો આ બધા રીઝનના લીધે અલ્ટિમેટલી ડાયાબિટીક ન્યુરોપેથી ડેવલપ થાય છે.
ઓકે, આ જે નર્વ સિસ્ટમ તમે જે કીધી એ સૌથી વધારે કયા ભાગને અસર કરે છે, મતલબ એ ભાગને અફેક્ટ કરે છે?
ડાયાબિટીક ન્યુરોપેથી A mostly it's very common in the diabetic patient.
Okay.
તો ડાયાબિટીક ન્યુરોપેથી તમે સાંભળ્યું હશે કે ડાયાબિટીસના પેશન્ટ ઘણીવાર કહેતા હોય છે કે પગ સૂન પડી જાય છે, જ્યારે ચાલતા હોય ત્યારે ગાદલા પર ચાલતા હોય એવું લાગે છે, કોટન પર ચાલતા હોય, એ બહુ કોમનલી હોય છે.
હમ હમ હા હમ
કાં તો પગમાં ઝણઝણાટી આવે છે.
હમ
બીજી વસ્તુ એ છે કે જ્યારે બહુ લાંબા ટાઈમથી આ બધું બી રહ્યું હોય, એને બી ઇગ્નોર કરવામાં આવ્યું હોય, ત્યારે પછી ઘણીવાર પગમાંથી ચપ્પલ નીકળી જાય છે, એનો બી આપણને ખ્યાલ નથી આવતો.
જી ભાન નથી રહેતું.
યસ, સો એ જ્યારે બહુ વધારે થોડું થાય ત્યારે પગમાંથી ચાલુ થાય અને પગમાંથી ઉપર ઉપર વધે અને પછી હાથમાં બી સેમ સિમ્ટમ્સ આવે છે.
ઓકે.
તો this is diabetic neuropathy related symptoms.
હમ
હવે જે બીજા બધા નર્વ્સ બી અફેક્ટેડ થઈ શકે છે, આ તો પેરિફેરલ નર્વ એટલે બધા હાથ અને પગની નસોની વાત છે.
હમ પગના. હમ
આંખ પર બી અસર થઈ શકે છે, આંખને સપ્લાય કરવાવાળી નસો પર બી અસર થઈ શકે છે. જેમ કે અમારે વાત કરીએ કે ત્રીજા, ચોથા અને છઠ્ઠા નંબરની જે નસ હોય એ આંખની મૂવમેન્ટ્સ માટે જરૂરી છે.
જી હમ
જેમ કે આપણે રાઈટ જોઈએ છે, લેફ્ટ જોઈએ છે, ઉપર જોઈએ છે, નીચે જોઈએ છે, તો એના માટે આ ત્રણ, ચાર, છ નંબરની નસ જરૂરી હોય છે.
ઓકે.
તો ઘણીવાર આપણને છે ને અમારી ઓપીડીમાં કોમનલી એવા પેશન્ટ્સ આવતા હોય કે અચાનકથી એમને સવારે ઉઠ્યા અને બધું ડબલ ડબલ દેખાવા માંડ્યું, એટલે છ નંબરની નસ કાં તો પછી આંખ ઢળી પડી, તો ત્રીજા નંબરની નસ.
હમ ઓ એટલે તમે આંખ ઊંચી જ ના કરી શકો, લાઈક.
એક્ઝેક્ટલી.
ઓકે.
કે આંખનું પોપચું ઢળી પડ્યું હોય એક સાઈડનું, તો આ જે ત્રીજા, ચોથા, છઠ્ઠા નંબરની નસ અફેક્ટેડ થાય ત્યારે આવા સિમ્ટમ્સ આવી શકે છે.
ઓ હમ
અને યુઝ્યુઅલી છે ને એ અચાનક જ આવી જતું હોય છે અને આપણને ખ્યાલ નથી રહેતો કે ભાઈ કેવી રીતે થઈ ગયું. અને પછી આપણે એનું ઘણીવાર પેશન્ટને ડાયાબિટીસ હોય બી નહીં અને આપણે મોકલ્યું હોય ડાયાબિટીસ આવા પેશન્ટ્સમાં, પછી ખબર પડે કે પેશન્ટને તો ડાયાબિટીસ છે, એણે ક્યારે ચેક જ નથી કરાવ્યું હતું.
હમ ઓ
પછી ઘણીવાર ફેસ વાંકો થઈ જવો, ખાલી ને ખાલી ફેસ વાંકો થઈ જાય.
મોઢું મચકોડાય, લાઈક એક સાઈડનું બધું.
હા હા, તો જો ફેસ વાંકો થઈ જાય, સાતમા નંબરની નસ અફેક્ટેડ થાય. ઘણીવાર તમે સાંભળ્યું હોય કે અહીંયા જે હાથની અહીંયા પગમાં હાથમાં અહીંયા ઝણઝણાટી આવ્યા કરે છે, બરોબર?
હમ
કાં તો પછી બટન બંધ નથી થતા બરોબર, તો કાર્પલ ટનલ સિન્ડ્રોમ, જે અહીંયા આપણે એક નસ જતી હોય, મીડિયન નર્વ કહેવાય અમારી ભાષામાં, સો એ ઘણીવાર ડાયાબિટીકમાં બહુ જ કોમન હોય છે.
હમ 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 હમ
સો જો ડાયાબિટીસનો પ્રોપર કંટ્રોલ કરવામાં ના આવે તો આ ન્યુરોપેથી થવાના ચાન્સીસ બહુ જ વધી જતા હોય છે.
બહુ જ. ઓકે, ડાયાબિટીસ ન્યુરોપેથી જે સિસ્ટમ હોય છે તેના સિવાય બીજી કઈ સિસ્ટમ એવી છે જેને આપણે સ્ક્રીનિંગ કરાવવું પડે છે?
Yes, so basically diabetic neuropathy માટે હું કહીશ કે દરેક પેશન્ટ જે અમારી પાસે આવતા હોય છે એને અમે એવી સલાહ આપતા હોઈએ છીએ કે સૌથી પહેલાં તો ડાયાબિટીસ કંટ્રોલ કરો, અને બીજી વસ્તુ એ છે કે જ્યારે બી તમે રાત્રે સૂતા હો ત્યારે તમારા પગ ચેક કરીને સૂવાનું છે, કે ઘણીવાર શું હોય કે પગ નમ્બ થઈ ગયા હોય તો કંઈક વાગ્યું હોય કે કંઈ બી થયું હોય તો એમને રિયલાઇઝ નથી થતું.
હમ હમ નથી થતું, હા.
તો ઓલવેઝ અમે સલાહ આપતા હોઈએ છીએ કે રાત્રે તમારો પગ ચેક કરીને સૂવો.
હમ
તો ડાયાબિટીક ન્યુરોપેથી સિવાય બીજા બીજા મેં કીધું કે જેમ કે બ્રેઇનમાં બી પ્રોબ્લેમ થઈ શકે છે.
હમ
બ્રેઇનમાં આપણે વાત કરીએ તો મોસ્ટ કોમન સ્ટ્રોકના કોઈ બી પેશન્ટ આવે અને આપણે પૂછીએ કે ડાયાબિટીસ છે, તો ઓલમોસ્ટ કહેવાય ને અત્યારના સિનારીઓમાં ફિફ્ટી પર્સન્ટ ઓફ the પેશન્ટ્સમાં diabetes હોય જ છે.
ઓ yes.
More than fifty I would say કે ફિફ્ટી પર્સન્ટ ઓફ પેશન્ટમાં ડાયાબિટીસ હોય જ છે. અને ડાયાબિટીસ રિલેટેડ જેમ કે આપણે જે બ્લડ સપ્લાય લઈ જતી બ્લડ સપ્લાય માટેની જે નસો હોય છે, નળીઓ હોય છે, એ નળીઓમાં અંદર એથેરોસ્ક્લેરોસિસ એટલે પ્લાક થઈ જાય છે, કારણ કે ડાયાબિટીસ લાંબા ટાઈમથી રહ્યો હોય એટલે ચરબીનું બી ઉપર નીચે થવું અને એ બધા થઈ શકે છે અને ત્યાં પ્લાક જમા થઈ શકે છે.
હા નસો, હા હા અચ્છા.
અને ઇવન નાની નાની નળીઓ જે અહીંયાથી બી ચાલુ કરીએ આપણે ગળાના ભાગથી અને બ્રેઇનમાં બ્રેઇનમાં જેમ જેમ જઈએ તેમ નળીઓ નાની નાની થતી જાય, તો નાની નળીઓને બી અસર કરે છે.
હમ
એટલે સ્ટ્રોક અને ડાયાબિટીસ એ બહુ જ કોમન છે અને સ્ટ્રોકના લક્ષણો ઘણીવાર પેશન્ટ ઇગ્નોર કરતા હોય છે.
હમ
સ્ટ્રોકના લક્ષણમાં આપણે વાત કરીએ તો એક ન્યુમોનિક છે અમારું, બી ફાસ્ટ.
હમ
બી ફાસ્ટ એટલે બેલેન્સ જવું, બી ફોર બેલેન્સ જવું. તમે બેઠા હોય કે ઊભા હોય કે અચાનકથી તમારું બેલેન્સ જતું રહે, તમે સરખી રીતે ચાલી નથી શકતા, તો બેલેન્સ જવું.
હમ ઓ
E for eye signs. Eye signs મતલબ એક આંખથી તમને ધૂંધળું દેખાવું, ડબલ દેખાવું, કાં તો આ પોપચું ઢળી પડવું, એ બધા આઈ સાઇન્સ છે.
ઓકે.
F for facial involvement. Facial involvement એટલે ફેસનું વાંકું થઈ જવું.
હમ
એ ફોર આર્મ. આર્મ એટલે એક હાથનો હાથ, એક સાઈડનો હાથ કાં તો પગ, એમાં પકડવામાં કોઈ તકલીફ પડવી કાં તો ચાલવામાં અચાનકથી તકલીફ પડવી.
ઉપયોગમાં ના. હમ
એસ ફોર સ્પીચ ઇન્વોલ્વમેન્ટ, કે સ્પીચમાં, હા, યસ,
બોલતા લત લથડિયા ખાય, લાઈક બોલવામાં એમને તોતલાપણું આવે.
બોલવામાં તોતડાપણું આવે, કાં તો તમે જે બોલો છો એ સમજી નથી શકતા, કાં તો પછી એ સમજી શકે છે પણ બોલી નથી શકતા.
ના, હા, હમ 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 જી
તો આ કોઈ પણ સ્પીચ ઇન્વોલ્વમેન્ટ છે. હવે T is for time to call the ambulance.
Okay
તમને આમાંથી કોઈ બી લક્ષણ જણાય તો without waiting anything you first call the ambulance. અને બ્રેઇનમાં એવું નથી કે તમે પેલી આપણે મેં એવું બહુ સાંભળ્યું છે કે રામબાણ દવા કે એવું કંઈક છે જે યુઝ્યુઅલી એમઆઈવાળા પેશન્ટ્સ, હાર્ટ એટેકવાળા પેશન્ટ રાખતા હોય છે.
ઓકે હમ હમ હમ
આવા હાર્ટ પેઇન, હાર્ટનો ચેસ્ટ પેઇન કે કંઈ થાય અને સીધા એ રામબાણ દવા લઈ લેતા હોય છે.
હમ હમ હમ
પણ બ્રેઇનમાં I would say કે તમે એ દવા ના લો, કારણ કે એ કદાચ હેમરેજ બી હોઈ શકે છે.
ઓકે
હા, અને જો તમે હેમરેજ લેશો તો એ હેમરેજ વધી જશે અને વધારે પ્રોબ્લેમ થશે. એટલે આ કંઈ બી લક્ષણ જણાય તો તમારે સીધું હોસ્પિટલમાં જવું જરૂરી છે.
હમ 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 ઓકે ઘણી વખત માણસ આ બધી વસ્તુઓને લઈને કોમામાં પણ જતું રહે છે, તો એ ડાયાબિટીસને રિલેટેડ છે અને કઈ રીતે?
અને આમાં જો ટાઈપ વન અને ટાઈપ ટુ ટાઈપના ડાયાબિટીસ હોય છે, બરોબર?
ઓકે
તો ગ્લુકોઝ એટલે એની જે કહેવાય ને કે એ બહુ ભારે પ્રકારનું છે, મતલબ કે એની ઓસ્મો ઓસ્મોલારિટી અમારે આપણે કહેવાય ને એ વધારે છે, તો એના લીધે બ્રેઇનમાં પ્રેશર વધી જાય.
હમ હમ
તો ઘણીવાર હાઇપર ઓસ્મોલર કોમા સાથે પેશન્ટ આવે, કાં તો બહુ જ શુગર વધી ગયું હોય તો ડાયાબિટીક કીટો એસિડોસિસ, એટલે ડાયાબિટીસ વધી ગયું અને કીટોન બોડી બી વધી ગયા છે, તો એ ડાયાબિટીક કીટો એસિડોસિસ કે હાઇપર ઓસ્મોલર કોમા કે એવી કન્ડિશનમાં પેશન્ટ કોમા સાથે બી આવી શકે છે.
હમ હમ
હમણાં જ અમારું એક પેશન્ટ છે જે કોમા સાથે આવ્યું હતું અને એનું શુગર વોઝ ફાઇવ સિક્સટી.
હમ હમ હમ
એને ખબર હતી કે ડાયાબિટીસ છે, બટ જસ્ટ ખાલી એને ડાયાબિટીસની મેડિસિન નહોતી લેવી, કારણ કે he was trying for alternative medicines.
Okay
અને ત્યાં સુધી કે એનું ફાઇવ સિક્સટી શુગર થઈ ગયું ત્યાં સુધી એણે કોઈ મેડિસિન ના લીધી અને પછી અલ્ટિમેટલી પેશન્ટ કોમા સાથે આવ્યું.
ઓકે આગળ આપણે વાત કરી સ્ટ્રોક, સ્ટ્રોકના કારણની. પાર્કિ પાર્કિન્સન શું છે?
પાર્કિન્સન એટલે માણસ ચાલવામાં ધીમો પડી જાય, હાથ ધ્રુજ હાથમાં ધ્રુજારી આવે, કાચી બોલવામાં તકલીફ પડે, આ બધા પાર્કિન્સનના લક્ષણો છે.
હમ
તો જેમ કે આપણે કહીએ કે ડાયાબિટીસ, ન્યુરોપેથી, સ્ટ્રોક, એના સિવાય પણ જેમ કે આપણે વાત કરીએ કે પાર્કિન્સન થઈ શકે છે, અલ્ઝાઇમર થઈ શકે છે.
થઈ શકે, હા હમ
તો આ બધા જ ડાયાબિટીસ રિલેટેડ પ્રોબ્લેમ્સ એ ડાયાબિટીસના પેશન્ટમાં થઈ શકે છે. So this is one of the like common reason for everything.
Okay
ઘણીવાર આપણે એમાયોટ્રોફી એટલે જેમ કે મસલ મસલ ઇન્વોલ્વમેન્ટ બી હોય છે.
હમ હમ હમ
એ બહુ કોમનલી નથી હોતું, પણ પેશન્ટ ઇગ્નોર બી બહુ કરતા હોય છે.
જી.
એમાં એવું હોય છે કે ડાયાબિટીક એમાયોટ્રોફીમાં પેશન્ટને હિપ, બટક્સ એરિયા અને થાઈ એરિયાઝમાં પેઇન થતો હોય છે અને એ ઘણીવાર છે ને નીચે બેઠા હોય તો ઊભા નથી થઈ શકતા અને ત્યાં સુધી કે જ્યાં સુધી પેશન્ટ વ્હીલચેર બાઉન્ડ થઈ જાય ત્યાં સુધી એ બતાવવા નથી જતા.
હમ હમ
તો this is diabetic amyotrophy, જેમાં મસલ ઇન્વોલ્વમેન્ટ થાય છે.
જી, આ વાત થઈ બધી સ્ટ્રોક અને એના કારણો, લક્ષણો. હવે આની સારવાર, લાઈક ડાયાબિટીસના પેશન્ટના ન્યુરો રિલેટેડ જે પ્રોબ્લેમ્સ છે એ લોકોએ શું કાળજી રાખવી જોઈએ અને સારવાર કઈ રીતે કરાવવી જોઈએ?
જ્યારે બી ડાયાબિટીક ન્યુરોપેથીનું ન્યુરોપેથીનું પેશન્ટ્સ આવતું હોય છે ત્યારે અમે usually diabetic neuropathy, diabetic retinopathy અને ડાયાબિટીક નેફ્રોપેથી એ સાથે યુઝ્યુઅલી જોવા મળતું હોય છે.
હમ હમ
એટલે સૌથી પહેલાં અમને આંખના પડદાની જાંચ કરવાનું કહેતા હોઈએ છીએ કે આંખના પડદાની તપાસ કરાવતા આવડો, ડાયાબિટીસ રિલેટેડ આંખમાં અસર છે કે નહીં.
ઓકે હમ
પછી યુરિન રૂટીન માઇક્રો, એમાં જેમ કે યુરિનમાં પ્રોટીન જાય છે કે નહીં, ક્રિએટિનિન વધ્યું છે કે નહીં, તો એ અમે કોમનલી સલાહ આપતા હોઈએ છીએ. અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એટલે ઊંઘ બરોબર લેવાની છે.
હમ
આપણે જેમ ગુજરાતીમાં કહેવત છે, આહાર એવો વિહાર. એ સો આપણે વાત કરીએ તો કે જમવામાં કાળજી રાખવાની છે.
જી, ચોક્કસ. હમ
બધા જ પેશન્ટને ખબર હોવી જોઈએ ડાયાબિટીસવાળાને કે એમને કયો ખોરાક લેવાનો છે, કયો ખોરાક નથી લેવાનો. અને it's not about just the કયો ખોરાક લેવાનો છે, પણ કયા પ્રપોર્શનમાં લેવાનો છે, that is also very important.
હમ હમ હમ
એટલે એમનું મીલ પ્રોપરલી પ્લાન હોવું જોઈએ અને દરેક પેશન્ટને at least thirty minutes in a day, એક દિવસમાં થર્ટી મિનિટ્સ એટલું મિનિમમ વોક કરવો જોઈએ અને અઠવાડિયામાં પાંચ દિવસ સુધી.
હમ
દરેક દિવસે ના પોસિબલ હોય તો મિનિમમ ફાઇવ ડેઝ તો કરવો જોઈએ વોક.
ઘણા એવા પેશન્ટ હોય છે કે જે આ નર્વસ સિસ્ટમ થ્રુ, મતલબ જેમને સ્ટ્રોક આવવો કે તમે જે કીધું કે એક સાઈડ મોં વાંકું થઈ જવું, એ લોકોએ કયા સમયે અને કેટલા ટાઈમ સુધી પોતાનું સ્ક્રીનિંગ કરાવતા રહેવું જોઈએ, ડૉક્ટર પાસે જતા રહેવું જોઈએ? ઘણી વખત એવું બનતું હોય છે કે ઘણા પેશન્ટ આળસના કારણે બે, ત્રણ, ચાર મહિને ડૉક્ટર પાસે જાય છે, તો એ કયા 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 સમયે એમને સ્ક્રીનિંગની જરૂર છે?
યા, સો ડાયાબિટીકમાં જો સ્ટ્રોક થાય તો તમારે ઇમિડિયેટલી તો હોસ્પિટલ જવું પડે છે.
હમ હમ
અને ન્યુરોપેથીની જે તમે સ્ક્રીનિંગની વાત કરી રહ્યા છો, તો ન્યુરોપેથીનું સ્ક્રીનિંગ યુઝ્યુઅલી અમે લોકો એન્યુઅલી કરતા હોઈએ છીએ.
હમ ઓકે
વર્ષે વર્ષે એનું સ્ક્રીનિંગ થતું હોય છે અને ઘરે પેશન્ટ પોતે બી ચેક કરી શકે છે કે એના પગના તળિયામાં કોઈ ભાગ નમ્બ નથી પડી ગયો ને.
ઓકે હમ હમ
અધરવાઇઝ ઘણીવાર શું હોય કે ચાલવામાં તકલીફ પડી જાય, રાત્રે અંધારું હોય ત્યારે એને જે પ્રોપ્રાયોસેપ્શન, એમ કે પગ પર ચાલવાના એટલી ફીલ ના આવતી હોય, તો એ બધા લક્ષણો હોય તો તરત જ આવવું જોઈએ.
હમ હમ
પણ અધરવાઇઝ એન્યુઅલી એ લોકોએ આ બધું ચેકઅપ કરાવવું જોઈએ.
જી જી ડૉક્ટર રિદ્ધિ, ધન્યવાદ. Benefit News સાથે આજે તમે ખૂબ જ સરળ ભાષામાં ડાયાબિટીસ, નર્વસ સિસ્ટમ અને સ્ટ્રોકના લક્ષણો તમે જેટલા બી વાત કરી એ અમારા દર્શકોને ખૂબ જ સરળ ભાષામાં સમજાવવા બદલ thank you.
Thank you.
દર્શક મિત્રો, જે પ્રમાણે આજે the wellness benefit પોડકાસ્ટમાં ચર્ચા કરી, પહેલાં પણ ચર્ચા કરી હતી, એક બાદ એક અલગ અલગ ટોપિક પર આપણે ચર્ચા કરી રહ્યા છે. આજે સૌથી મહત્ત્વની બાબત કે જ્યારે ડાયાબિટીસ ન્યુરોપેથી કેવી રીતે કયા કઈ જગ્યાને અફેક્ટ કરે છે, કઈ કઈ સિસ્ટમમાં તે અસર કરે છે, તે આપણને ડૉક્ટર રિદ્ધિએ જણાવ્યું. ફરી મળીશું નવા ડૉક્ટર અને ડાયાબિટીસને લગતા જ બીજા એક અલગ અલગ ભાગો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.